નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરીના પરિસરમાં પેવર બ્લોકના કાર્યનું સાંસદ રંજનબેન ભટ્ટના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું કે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા એનપીએસએસ માટે વિવિધ કાર્યો, માળખાકીય સુવિધાઓના લાભો આપવામાં આવ્યા છે. ત્યારે મધ્યવર્તી શાળા પરિસરમાં આઠ લાખથી વધુના બજેટથી પેવર બ્લોકના કાર્યનું સાંસદ રંજનબેન ભટ્ટના હસ્તે ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું.
VADODARAના લોકલાડીલા સાંસદ એવા માન્ય શ્રી રંજનબેન ભટ્ટ દ્વારા વખતો વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ VADODARA માટેની હમ- હર હંમેશ ચિંતા કરવામાં આવતી હોય છે. પછી એ સ્માર્ટ બાલવાડી હોય, મધ્યાહન ભોજનનો શેડ હોય, સ્માર્ટ ક્લાસ હોય કે બીજા કોઈ પણ માળખાકીય સુવિધાઓના લાભો હોય, માન્ય સાંસદશ્રી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને હર હંમેશ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ત્યારે એના જ ભાગરૂપે આપણી મધ્યસ્થ કચેરી ખાતે આપને ખબર છે કે સૌથી વધારે શિક્ષકો અને જે રિટાયર્ડ કર્મચારીઓ હોય એમનું પણ અવરજવર મધ્યસ્થ કચેરી ખાતે રહેતી હોય છે અને બીજા બધા સર્વે મુલાકાતીઓની પણ અવરજવર રહેતી હોય, ત્યારે મધ્યસ્થ કચેરીમાં વધારે સુંદરતા ઉમેરાય અને સુવિધાથી ભરપૂર થાય એ માટે અંદાજે આઠ લાખથી વધારેના બજેટથી માન્ય સાંસદશ્રી દ્વારા પેવર બ્લોકનું કામકાજનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.